ઝાડેશ્વર ગામના સ્થાનિકો અને વાહન ચાલકોએ બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી સુધીના બિસ્માર માર્ગને લઈ પોતાની વ્યથા વ્યક્ત કરી છે.
ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए।
ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી નીકળતો રસ્તો છેલ્લા 20 વર્ષથી બન્યો જ નહીં હોવાના સ્થાનિકો અને વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ કર્યા છે. રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો શોધવો પડે તેવી સ્થિતિ હોય ત્યારે વરસાદી પાણી ભરાતા ત્યાંથી પસાર થવું પણ જોખમી બની રહ્યું છે. ખાડા અને ખાબોચિયાને લઈ વાહન ચાલકો પડવાના બનાવો પણ બની રહ્યા છે. વધુમાં ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇન નાખવા રસ્તો ખોદી નાખ્યા બાદ હાલ ચોમાસામાં રસ્તાની સ્થિતિ વધુ બદતર બની ગઈ છે. આ મુખ્ય માર્ગ સાથે સોસાયટીઓ અને શેરીઓને જોડતા માર્ગો નીચા હોવાથી પાણી ભરાવાની સમસ્યાનો પણ લોકોને સામનો કરવો પડે છે.
नाम पूर्णिमा पारिक है, मैं 20 साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए, फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है।
વર્ષોથી આવો જ છે અને એક અમે છેક વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી અને પાણી હોય તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી.
વર્ષોથી આ માર્ગ પર ખાડા પુરાય છે તે પણ આ વખતે નહીં પૂરવામાં આવ્યા હોવાનો રોષ ઠલવાયો છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ધારાસભ્ય અને સાંસદ આ માર્ગની મુલાકાત લઈ યોગ્ય કરે તેવી માંગ પણ કરાઈ છે.
ઝાડેશ્વરથી બસ સ્ટેન્ડથી જે રોડ છે હનુમાન મંદિર સુધી, એની હાલત અત્યારે બહુ બહુ ખરાબ છે. તમે લોકો જો જાતે જો જોવા આવો ને તો તમને ખબર પડે કે એકવાર મોટરસાઇકલ કાઢી લો તો તમને ખ્યાલ આવે કે રોડ કેવો છે.
જીએનએફસી ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોઈએ તો ખબર પડે.
અહીં કોઈ રિપેર કરવા નથી આવતો?
કોઈ નહીં. એક વખત કંઈ આ મટોડું થોડું કંઈ કપચા લાખી ગયેલા, પછી કંઈ નહીં. પછી થોડી પેલું એનું ઝારું લાખી ગયા. અત્યારે જુઓ તો ખબર પડે. અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી.
અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે. પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ, વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે.